આજના મોંઘવારી યુગમાં એક માંડવી સમૂહ લગ્ન સંપન્ન કરીને સમાજની એકતા સંગઠન અને સમાજમાં નાના લોકો આર્થિક રીતે ખર્ચથી બચાવી શકાય તેવા શુભ હેતુથી પાટણવાડિયા રોહી સમાજ દ્વારા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણી આગેવાનોએ ઉપસ્થિત રહીને પાંચ યુગલોને પ્રભુત્વમાં પગલાં પાડ્યા હતા તેને આશીર્વાદ આપ્યા હતા આ કાર્યક્રમમાં સમૂહ લગ્નના અધ્યક્ષ રાકેશભાઈ પરમાર પાટણવાડીયા રોહિત સમાજના પ્રમુખ કેશભાઈ ગોવિંદભાઈ પરમાર નવસારીના માજી કો ઓપરેટર ત્રિભુવનભાઈ ધનજીભાઈ સમાજના પ્રમુખ મનીષભાઈ મકવાના ઘોડાવાડા લુણા ગામના અગ્રણી પ્રિતેશભાઈ શાંતિલાલ પટેલ સમાજના અગ્રણી ગુણવંતરાય પરમાર સહિતના સમાજના અગ્રણીઓ દાતાઓનું પુષ્પગુચ્છ મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા સવારથી શાસ્ત્રોક્ત બુદ્ધ વંદનાથી લગ્ન વિધિની શરૂઆત કરવામાં આવી હતી પાંચ વર રાજાઓને એક ભવ્ય વર્ગોડો નીકળ્યો હતો લગ્ન ગ્રંથિમાં જોડાયેલા તમામ યુગલોને ગરવકરી સહિતની ભેટ સોગાતો આપી હતી કાળુબાઈના નામે ઓળખાઉ છું નવસારી નગરપાલિકામાં સતત સાત ટર્મથી કોર્પોરેટર છું અને વિવિધ સમિતિના ચેરમેન રહી ચુક્યો છું આજે વચ્ચે જે અમારા સામાજિક રીતે કોરોના કાળ અને એના હિસાબે જે સમૂહલગ્ન બંધ રહેલા એ આ જે સમૂહલગ્ન જ્યારે પાંચમા સમૂહલગ્ન થઈ રહ્યા થવા જઈ રહ્યા છે ત્યારે ખૂબ હર્ષને આનંદની લાગણી અનુભવું છું એટલા માટે આનંદને આગળ લગ્યું કે સમાજ આર્થિક રીતે ખૂબ નબળો છે અને એ સમાજની અંદર કુરિવાજો પણ ખૂબ છે જ્યાં સમાજના યુવાનો જાગૃત થઈ અને ફરીથી જ્યારે આ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે ત્યારે અત્યારની હાલની અમારા રોહિત સમાજના પ્રમુખની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમને હું વારંવાર કહેવું છું કે સામાજિક કામની અંદર કોઈ પણ દિવસ પૈસાના વાકે કોઈ સારા કામ અટકતા નથી કેમ કે જો તમારી શુભ ભાવના હોય તો અને ખૂબ સારનાભાવ શુભ ભાવનાથી આ જારે કાર્ય કરી રહ્યા છે એ આપણે સૌ જોઈ રહ્યા છીએ આજે જે સભુલકન કરવા જઈ રહ્યા છે દીકરા દીકરીઓ આજે એના કાર્યવાદીની અંદર ખૂબ સારું એવું આપણો સમાજતા લોકોએ દાન કર્યું છે મને ખૂબ આનંદ થાય છે આનંદ એટલા માટે થાય છે કે બાબા સાહેબે જે આપણને જે આપેલું કે સંગઠિત બનો સહિયાર કરો શિક્ષણ કરો ને એ કર્યા પછી એ જે યુવાનોમાં જે ઘટમાં ઉતર્યું છે એનું પરિણામ આપણે આજે જોઈ રહ્યા છીએ એટલે સમાજના યુવાનો વધુમાં વધુ ભણે અને વધુમાં વધુ હવે ક્રાંતિ થાય અને આવા સમૂહ લગ્ન વારંવાર થાય નવસારી તરફથી જે કંઈ હોય નવસારી સમાજની આર્થિક રીતે કોઈ પણ દિવસ પૈસાના કે કામ અટકવા નહીં દેસુ આજે મને આનંદ એટલા માટે થાય મારા વહેવાના પૂર્વ પ્રમુખ છે મેં એમને પણ કીધું રાકેશભાઈને કીધું જયારે પરિચય મેળો થયો ત્યારે પરિચય મેળાની અંદર મેં સ્પષ્ટ કહી દીધું કે ભાઈ પચાસ ટકા જે આપણો જે લોડ છે એ લોડ જે આપણો સમૂહ લગ્નની અંદર ભોજનનો આવે છે એ તમામ સીધાની જવાબદારી હું નવસારી તરફથી લઈ લઉં છું અને આપને મળી જશે આવનાર સમયની અંદર પણ જ્યારે જ્યારે આવા સારા પ્રસંગો થાય તો નવસારી આર્થિક રીતે કે શારીરિક રીતે બધી રીતે અમે તમારી પડખી રહેશું અને આખી ટીમને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપવું અને ફરી આવા વારંવાર દર વર્ષે થાય એવી હું શુભેચ્છા પાઠવું છું